સુરતમાં થોડા દિવસ પહેલા હાથીના પગ નીચે મોબાઈલ રખાવી પ્રમોશન કરતો વિડીયો વાયરલ થયો હતો, ત્યારે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા વન વિભાગ એક્શન મોડમાં આવી છે અને વન વિભાગે દુકાનના માલિકને નોટિસ પાઠવી ખુલાસો આપવા બોલાવ્યો છે. સુરતમાં મોબાઈલની દુકાન ધરાવનારે મોબાઈલના બ્રાન્ડિંગ માટે હાથીનો ઉપયોગ કર્યો હોવાનું સામે આવ્યું છે. સુરતમાં હેવમોર મોબાઈલની દુકાનનો સંચાલક નિયમોના ધજાગરા ઉડાવતો હોવા છતાં પણ પોલીસ મૌન કેમ છે તેવા સવાલો ઉઠવા પામ્યા છે. સુરતમાં થોડા દિવસ પહેલા હાથીના પગ નીચે મોબાઈલ રખાવી પ્રમોશન કરતો વિડીયો વાયરલ થયો હતો, ત્યારે સુરતની હેવમોર મોબાઈલની દુકાનના પ્રમોશન માટે આ વિડીયો બનાવવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા વન વિભાગ એક્શન મોડમાં આવી હતી અને વન વિભાગે દુકાનના માલિકને નોટિસ પાઠવી ખુલાસો આપવા બોલાવ્યો હતો. વિડીયો મામલે વન વિભાગે દુકાનદાર સામે કાર્યવાહી હાથ ધરી છે.
એક હેવમોરની મોબાઈલની દુકાનવાળો છે, તેને એક ગજરાજનો પોતાના સ્ટુડિયો તેમજ પોતાની મોબાઈલની દુકાન માટે પ્રમોશન માટેનો ઉપયોગ કરેલો છે, જેથી અમારા પર એ ધ્યાનમાં આવતા અમે એને નોટિસ પાઠવીને આ બાબતે અમે ખુલાસો કરવા માટે એને બોલાવેલો છે. તેમજ બીજી તમને જાણકારી એ આપું કે તમારા ન્યૂઝ ચેનલ મારફતે લોકોને સંદેશ આપવા એ માગું છું, કોઈપણ વન્ય પ્રાણી તેમજ વન્યજીવોનો આ રીતે પોતે કોઈ ઉપયોગ ના કરો એટલી અમારા તરફથી, વન વિભાગ તરફથી અપીલ છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.